એની ગૂંથેલી માળા છે. એટલે સત્તારશાહ કહે છે કે પ્રેમ ભક્તિના રંગે કાવ્ય કંડિકાઓ રચી, પ્રેમી ભક્ત તો સનમ વિના અન્યના ગુણ ગાય નહીં. એ બીજાના કોઈના ગુણ ગાતો નથી.
નથી.
એટલે અર્જુન મહારાજ કે નહીં છોડું ગુરુજીનું નામ, સુણજો જ્ઞાનની નિશાની.
ના.
મને જે જ્ઞાન પ્રગટ થયું એનું નામ શું છે? કે મારા ગુરુનું નામ મારાથી વિખૂટું હોવું જોઈએ નહીં.
નહીં.
હું અને ગુરુ બે ઓતપ્રોત એકરૂપ બની ગયા છે. બહુ સરસ વાત થઈ હતી કે ગુરુ કેવા કોને. પણ જ્યારે આપણે સમજવા ગયા હતા ત્યારે આપણી પાસે કોઈ જ્ઞાન હતું?
નહીં.
નહીં.
અજ્ઞાની જ હતા કે નહીં?
અજ્ઞાની.
તો સમજવા ગયો તો એ અજ્ઞાન હતું, અને સમજાવતું તો એ કોણ હતું?
હમ.
એ જ્ઞાન હતું.
જ્ઞાન.
જ્ઞાન.
હવે અજ્ઞાન જ્યારે જ્ઞાનની પાસે જાય છે, એટલે જેમ અંધારું અજવાળાની પાસે જાય તો અંધારું રીએ ખરું કે એનું અસ્તિત્વ મટી જાય છે?
નો રે.
મટી જાય.
અંધારું જો અજવાળાને મળવા જાય તો એનું અસ્તિત્વ રહે?
હમ. નો રે.
નો રે.
ન રહે, એનું અસ્તિત્વ મટી જાય, પછી અજવાળું જ થઈ જાય.
અંજવાળું.
એમ શિષ્ય જ્યારે ગુરુને મળવા જાય છે ત્યારે એ અજ્ઞાન હોય છે, એટલે દશા એની અજ્ઞાનતાની શું હોય છે?
પછી અંધારું અંધારું મટી જાય.
એની દશા હોય છે.
દશા.
ને જ્યારે ગુરુની દશા જ્ઞાનની છે, જ્યારે અજ્ઞાન દશા જ્ઞાનને મળવા જાય છે ત્યારે એની અજ્ઞાનતા નાશ પામી જાય છે. પછી જ્ઞાન બની જાય કે બીજું કાંઈ બની જાય?
હમ.
પછી ગુરુ બની જાય કે બીજું કાંઈ બની જાય? પછી કોણ બોલે?
ગુરુ બોલે.
ગુરુ જ બોલે.
ગુરુ બોલે.
ગુરુ જ બોલે.
ભલે ભાવ દ્વૈતપણાનો મટી ગયો, પણ કોણ બોલે છે?
ગુરુ બોલે છે.
ગુરુ જ બોલે છે. શું બોલે છે એ તો એને ખબર છે.
ગુરુ મુખ બોલે.
ગુરુ બોલે છે, શું બોલે છે એ તો એને ખબર છે.
અને હું બોલે
અહીં અજ્ઞાની જીવને ખબર હોઈ શકે?
નહીં.
નહીં.
એટલે કે નામ બોલે, નામ બોલાવે, અક્ષર નામ તમામ. નામ તમારે કાયા ન મળે ને કરો સર્વના કામ. પણ નામ બોલે છે તો નામ શું બોલે છે?
શું બોલે છે?
મારા હાથમાં એક પાણીનું ટીપું છે. ટીપું છે કે નહીં? કોણ બોલે છે?
ગુરુ બોલે.
ટીપું બોલે છે.
ટેપો બોલે, ટેપો બોલે.
હું બોલે છે? ટીપું જ બોલે છે કે નહીં? અને એ ટીપાને લઈને સમુદ્રમાં નાખી દો અથવા સરોવરમાં, તો કોણ બોલે પછી?
સરોવર બોલે, સમુદ્ર બોલે.
સરોવર, સમુદ્ર બોલે.
સરોવર જ બોલે કે નહીં? છે તો એનું ઈ પાણી જ છે. એટલે કીધું એ સાગર, એ સાગર, એ લહેરે, એ ફેન, એ બુંદ બુંદે સબ કલ્પિત હૈ, જલ કે સિવા કુછ
ઓર કુછ ના.
કુછ નહીં.
નહીં, મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ,
કहाँ લેકે ગએ?
જામ
જહાં મેરે અપને સિવા કુછ નહીં.
સિવા કુછ નહીં.
હવે આપણે આગળ વાત ઉપર. ક્રાંતિ કંકુના તિલક કરીએ, ચિત્તના ચોખલિયા ચોડાય, પ્રેમના પુષ્પ મારા ગુરુજીને અર્પું, શબ્દોના હારથી સોહાય. સુરતા લાગી છે મારા ગુરુજીના શરણે, હરખી હરખી ને ગુણ ગાય, આજે આનંદ મારા ઉરમાં.
સતજીના શરણે હરખીને ગુણ ગાય મારા ઉરમાં.
નમન કોણ કરે છે? કોઈ વ્યક્તિ નથી કરતી, શરીરે નહીં. શરીર તો એક માધ્યમ છે.
કે હાલો હવે આપણે ગયા સત્સંગમાં ગયા શરીર લઈને, કારણ કે એ એક માધ્યમ સાધન છે અહીંયા તમને લઈ આવવા માટેનું. નમન શરીર નથી કરતું, કોણ નમન કરે છે? આ તમારી સુરતી જે રહી. પછી ક્યારેય આપણે પ્રશ્ન કર્યો કોઈને? હું તો કોઈ પ્રશ્ન કરજો કે ભાઈ આ દરેક ધર્મ, દરેક સંપ્રદાય આપણે ત્રણ વાર હું કામ પગે લાગે? એક વાર નહીં, બે વાર નહીં, ચાર વાર નહીં, પાંચ વાર નહીં, ત્રણ વાર હું કામ? નથી ખબર. તો એમ કહે છે કે પેલું નમન માતા પિતાને, પછી ગુરુને, પરમાત્માને એવું કહે છે. સંત તો પુરાવા સાથે કહે કે સર્વોપરી સંત સત્પુરુષ છે. સર્વથી શ્રેષ્ઠ કોણ છે? સત્પુરુષ. તમારા ઘટમાં જે પ્રગટ બોલી રહ્યો છે ને, કે નામ જેના વડે આ ગુંજાર કરી રહ્યું છે. આપણે બધા નામ જ બોલેલી છે ને, પણ નામે કોકના વડે છે કે નહીં? તમે નો એક નામ હોય
ન હોય.
તો કોણ છે? સત્પુરુષ બોલે છે. આ નક્કી કોણ કરે છે? સત્પુરુષ કરે છે. નક્કી કોણ કરાવે છે? સત્પુરુષ છે કે નહીં? સર્વોપરી સત્પુરુષ છે, સબકે જીવન આપ. જો સત્પુરુષ ન હોય તો હું તમે બોલી ન શકીએ, હું તમે મળી ન શકીએ, જ્ઞાન વિજ્ઞાનના ભાગ આપણે પાડી શકીએ નહીં.
નહીં.
સર્વોપરી સત્પુરુષ હે સબકે જીવન આપ, પ્રથમ વંદન તાહી કો નાશ હોત સબ પાપ. એને વંદન કરવાથી આ કરેલા જેટલા કર્મ છે ને એ નાશ પામે છે. પછી કે દ્વિતીય વંદન ગુરુ કો. બીજું વંદન કોને છે? મારા ગુરુને. શા માટે? કરત જ્ઞાન પ્રકાશ. ગુરુ શું આપે છે? જ્ઞાનરૂપી પ્રકાશ ફેલાવે છે. બિન ગુરુ સે હોત નહીં અંધકાર કો નાશ. જો ગુરુ ન હોય તો અંધારું જાય ખરું? ન જાય. પછી તૃતીય વંદન સબ સંતન કો, ભવજલ તારણહાર, ભક્તિ જ્ઞાન વૈરાગ દે કરત બડો ઉપકાર. હવે આને મળવું હોય તો કોઈ પુરુષ રૂપી સદગુરુ હે, ક્યાંય બીજે છે નહીં. આ સદગુરુના પુરુષના રૂપમાં જ મને સદગુરુ મળ્યો છે. ક્યાંય એમનામ આંખો બંધ કરી મળે? હવામાંથી ક્યાંય મળે? આકાશમાંથી ક્યાંય એમનામ મળે? કે પાતાળમાંથી આવે? નહીં, પુરુષના રૂપમાં જ મને મળ્યો છે. પુરુષ રૂપી સદગુરુ હૈ, સદગુરુ રૂપી સંત, ઇન પદ કો વંદન કરે, આવે ભવ કો અંત.
અંત.
મને જે સદગુરુ મળ્યો છે એ પુરુષના રૂપમાં મળ્યો છે. તો હવે વંદન કેને થાય છે? પદને થાય છે. કોઈ વ્યક્તિને થતું નથી.
નથી.
કેની પૂજા થાય છે? પદની પૂજા થાય. હવે પદ એવું એક નામ જ છે કે બીજું કાંઈ? પણ એ નામ કયું? અનહદ નાદ નામ કી પૂજા, બ્રહ્મ વૈરાગી દેવ નહીં દૂજા.
દૂજા.
બીજો કોઈ દેવ છે નહીં. બ્રહ્મની સાથે જ એને એક તાર લાગી ગયો છે, એને મહાપુરુષે કીધું. એટલે આપણે નિરાત મહારાજ કહે છે કે નામ સમવડ નથી જાણજો, કહેવા સરખું કહીએ, સ્થાવર જંગમ સભર ભર્યો. આ તો સદગુરુ શબ્દે લઈએ. નામથી વિશેષ જગતમાં કાંઈ છે નહીં, પણ એમાં કહેવા જેવું જ હું કહું છું, નથી કહેવાય એવું કહેતો નથી. નામ સમોવડ નથી જાણીજો, કહેવા સરખું કહીએ, સ્થાવર જંગમ સબર ભર્યો. પણ આ ખબર ક્યારે પડી કે સદગુરુ મુખમાંથી શબ્દ છૂટ્યો ને શબ્દ છૂટતાની સાથે મારી અંદર જ્યારે આવી હૃદયને વીંધી નાખ્યું ને ત્યારે ખબર પડી. તો કે.